હાલો, ગુડ મોર્નિંગ મિત્રો. મારા આ નવા બ્લોગમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આપણે થોડા આ વિડીયોની અંદર આપણા જે શરીરની અંદર જે કોઈ પ્રોબ્લેમ છે અને કંઈક આપણે અજાણતાને કારણે, કંઈક અજ્ઞાનતાના કારણે આપણે ઘણા બધા દુઃખી હોય છે અને એનો ઈલાજ નથી કરવા શકતા, અને એવી રીતે આપણે ખરેખર રખડવામાં ફરવામાં ઘણો સમય આપણો વેસ્ટ થાય છે અને પૈસા પણ વેસ્ટ થાય છે. તો આપણા મિત્રો આવ્યા છે એને આપણે થોડું ચાલીને બતાવીએ કે આવા પ્રોબ્લેમ એ લોકો આવ્યા છે, તો આપણે પછી એને કંઈક ને કંઈક સારવાર કરીશ અને પછી એને 10, 15, 20 મિનિટ પછી પાછા ચલાવીને ફરીથી પાછો વિડીયો બનાવીશું. પહેલાં આ શરૂઆતનો જે વિડીયો છે એ વિડીયો તમે જોઈ શકો છો. તો આપણું શું નામ?
રાહુલભાઈ.
રાહુલભાઈ. આપણું તમારું?
મથુરભાઈ.
મધુરભાઈ. તમારું?
રમણભાઈ.
રમણભાઈ. આપણું કયા ગામથી આવ્યા તમે?
નાની બેટવાણ.
નાની
નાની ભીટવાણ.
નાની બેટવાણ.
નાની ડેઢવાણ.
નાની
ડેઢવાણ.
બેડવાણ.
બેઢવાણ.
હા.
એ કયો તાલુકામાં આવ્યું?
ડેડિયાપાડા.
ડેડિયાપાડા તાલુકો.
ડેડિયાપાડા તાલુકામાં. તો તમને આ કેટલા સમયથી પ્રોબ્લેમ છે?
આ 4 વર્ષ જેવા થઈ ગયા.
4 વર્ષ થઈ ગયા. શેનામાંથી કંઈ થયું એવું કંઈક તમને ખબર માહિતી?
એ તો પેલું કોરોનામાં જે સિકલ સરનું એડમિટ થયા હતા, ત્યાર પછી થોડું થોડું દુખાવો થઈને જોઈન્ટ ફિક્સ થઈ ગયું.
હા, એટલે તમે એડમિટ થયેલા અને હોસ્પિટલમાં તમે દવા દારૂ થયું પછી તમને પ્રોબ્લેમ થયો?
પછી આવું થયું. હા.
બરોબર છે. પણ એનું તો હવે કોણ જવાબદારી લે? કંઈ નહીં ને?
કઈ નહીં.
બરોબર ને? આપણે તો પૈસા આપીને દુઃખ ભોગવવાનું, એવું જ થયું ને તમારું?
ભોગવવાનું એવું થયું.
બરોબર કે નહીં?
હા.
એટલે કોઈ જવાબદારી લીધી નથી ને પછી તમને આ પરિસ્થિતિ થઈ ગઈ. તો ચાલી બતાવો જોઈએ તમે. ઓહો હો હો હો. લગન બગન થયા કે નહીં?
લગ્ન થઈ ગયા.
ત્યાર હજુ ત્યારથી તમે જે આ જ હાલતમાં છો?
હા, 4 વર્ષથી.
હજુ ચાલો આ બાજુ જોઈએ, જોરમાં ચલાય કે?
જોરમાં આટલું આટલું જ જોરમાં ચલાય.
ઓહો હો હો હો. હા, સારું સારું, કંઈ વાંધો નહીં. તમારું તમને
મને બી 3-4 એક વર્ષ તમારા મારા થઈ ગયા.
એટલે શેનામાંથી જેવું થયું તમને કંઈ?
એ અભી કોરોના વખતનું જ છે.
તમને બી કોરોના વખતનો જ?
હા, પણ ઇન્જેક્શન બી નહીં લીધું.
હા
ખાલી પગ અંદર દાજે દાજે એવું લાગે બંને પગોમાં, ખાલી ખાલી જેવી.
હા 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 હા.
દવાખાને એડમિટ થયેલા તો લોહી જાડોનો પ્રોબ્લેમ બતાવે.
બ્લડ જાડું છે એનો પ્રોબ્લેમ બતાવે.
હા, એ જ બતાવે દુખાવો, નસ બ્લોક.
બીજું કંઈ? તો તમને એટલા સમયથી તમારી આજ ચાલવાની આ જ પરિસ્થિતિ છે?
આ જ પરિસ્થિતિ. 2 વર્ષ થયા.
કંઈ સુધાર આવ્યો?
હા, ના, કંઈ નહીં.
કંઈ સુધાર જ નહીં આવ્યો?
આવો વૈદ પાસે ફરું, ડૉક્ટરની દવા લેમ.
તો તમે ઘણા બધા ડૉક્ટરો પાસે ગયા છો?
ના, મેં અંકલેશ્વર અને ઝઘડિયા બે જ જગ્યાએ ગયેલા.
હોસ્પિટલ બે જગ્યાએ ગયેલા. તો 4 વર્ષમાં તમે બે હોસ્પિટલમાં ગયા, તો એમાં કંઈ સુધારો થયો?
હા, સુધારો કંઈ થોડોક ફરક પડ્યો.
હા હા,
અમે મહેસાણા ગયેલો ને ત્યાં બે વૈદ છે, ત્યાંથી થોડો ચાલતો થયો મેં. ભાઈ ખાટલે પડેલો મેં.
એવું છે. હા હા હા,
હા.
બરોબર. એટલે દવાખાનામાં રિઝલ્ટ નથી આવ્યું, પણ વૈદ પાસે ગયેલા તમે તો હજુ?
હા, ત્યાં ગયા.
હા, તો તમે હમણાં ચાલી બતાવો જોઈએ વાળું કેવું છે આપણે વિડીયોમાં? તમને થોડું મારે જોવું છે.
આટલું જ ચલાય?
હા, આટલું જ ચાલે.
આ લાકડી લઈને?
હા, લાકડી લઈને.
એમ નહીં ચલાય તમને?
ના.
બરાબર, પડી જવાય.
હા, ખાલી ખાલી જેવું લાગે ને બંને પગમાં નીચે.
હા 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 હા,
ના, નસો પકડાઈ જાય.
એવું છે.
હા,
બરોબર છે. એટલે ચાલવાની બહુ તકલીફ એટલું જ છે.
તકલીફ છે ચાલવાની, કમરથી જ પકડાઈ જાય.
હમ હમ હમ. બરોબર છે.
હા, હાથના આંગળા બી દુખે.
હા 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 હા, બરોબર છે. આપણું શું નામ?
રમણભાઈ.
રમણભાઈ, તમને શું પ્રોબ્લેમ થાય છે?
મને આ છે ને આ ટેકલા નહીં ચરાટા બહુ આપવા આવે છે ને, આ બધું બહુ એ નથી એમ, બધું ગભરામણ બહુ છૂટી જાય.
હમ. પ્રેશર બી આવે?
હા, પ્રેશર બી બધું બહુ.
હા હા હા.
હા, હવે થોડુંક ચાલવામાં આવે દાબીને તો આપો ચાલુ થઈ જાય.
આ પેટ કે એટલું મોટું કેમ થઈ ગયું?
હવે ખબર નહીં કેટલું મોટું થઈ ગયું.
તો એ નાનું થયું કે નહીં થયું?
નહીં થયું. એ હિસાબે એમાં જ બધું બહુ હોય છે.
ઓહો, એવું છે.
હા,
તો તમે અત્યાર સુધી કેટલા સમયથી આ પરિસ્થિતિમાં છો?
બહુ ઘણો સમય થઈ ગયો. દવાખાનું બી કર્યું પણ કંઈ મેળ નહીં ખાતો.
દવાખાનું કર્યું પણ કંઈ મેળ પડ્યો નથી?
નહીં, કંઈ
કોઈ રિપોર્ટ બિપોર્ટમાં એવું કંઈ?
હા, કોઈ રોગ જ નહીં બતલાવતો.
નહીં, કંઈ નહીં
કોઈ રોગ જ નથી બતલાતો?
હા.
બદલાવતું.
રિપોર્ટમાં બી નહીં આવ્યું?
ના ના, કશું નહીં.
તો તમે આમ ચાલી બતાવો જોઈએ વારું. ઓહો હો હો હો, આ તો આપણે બહુ મોટા માટલા જેવું પેટ થઈ ગયું એમ કે,
હા.
હા,
બરોબર ને? ખાવાનું બાવાનું ખવાય કે નહીં ખવાય?
હમ.
ખાવાનું એક ટાઈમ.
એક જ ટાઈમ ખાવશો?
હા
નહીં ખવાય?
સાંજે એક જ ટાઈમ.
હા, એ કોઈ કોઈ ટાઈમે ખાઈ લે બપોરે, બાકી કંઈ નહીં ખાવાનું.
હા, કઈ મહેનત મજૂરી કરી શકાય?
કઈ નહીં ને કઈ બનતું નહીં, કામ જ બી કઈ કઈ નહીં, બકરા જ ખાલી રખડાઈ લાવવાના.
બકરા બી ખોવાઈ બી જાય, નક્કી નહીં કહેવાય.
ધીમે ધીમે બકરા બી ખોવાઈ જાય, દોડાય નહીં પછી.
કઈ દોડાય નહીં કે કઈ નહીં.
હા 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 હા, બરોબર.
હા, આપો જ બહુ ચાલુ થઈ જાય.
કઈ પરેજી બરેજી પાડતા છો જમવાનું એવું તો કંઈ ખાવામાં?
જમવાનું તો ખાવાનું તો બધું જ ખાઈ હવે.
બધું ચાલુ જ છે.
હા,
હા હા હા, બરોબર છે. તો કોઈએ તમને નહીં કીધું કે આ પરિસ્થિતિમાં કયું એવોર્ડ કરવું જોઈએ, કંઈ ખાવાનું જમવાનામાં કંઈક ફેર, કંઈ આ પાલન કરવાનું એવું તો
ના ના, એવું કશું નહીં કે.
કોઈ કોઈ કઈ નહીં.
કોઈએ કીધું જ નહીં? એટલે તમારે ઓલરેડી બધું ચાલુ જ છે.
હમ.
બરોબર છે. તો આમાં તો તમને પરેજીને એવું આવશે, કેમ કે આ પ્રોબ્લેમ તમારો અલગ છે.
હા હા.
તો તમારે થોડું હવે આપણે પછી હું આગળના વિડીયોમાં હું સમજાવું છું. થોડી વાર માટે આપણે એનો ઈલાજ કરીએ. હવે તમે આવ્યા છે, હું દવા પાવીશ, મારી જે કંઈ સેવા છે હું તમને સેવા કરીએ, પછી આપણે જોઈએ કે આપણું રિઝલ્ટ તમારું કેટલું છે, કેટલું તમને રાહત થાય છે, કેટલું તમને ફરક પડે છે, એ આપણે પછી જોઈએ, બરાબર ને?
હા
તો ચાલો આપણે હવે થોડી સારવાર કરીએ અને આપણે દવા તરફ જઈએ અને આગળનું કાર્યવાહી કરીએ, પછી આપણે થોડું જોઈએ, બરાબર? તો ચાલો મિત્રો, તમે હવે બની રહો આ વિડીયોની અંદર.
હા.
હવે આપણે એની થોડી સેવા કરીએ અને પછી 10, 15, 20 મિનિટ પછીનો હું પાછો વિડીયો બનાવીશ, પછી આપણે પાછા મળીશું. તો મિત્રો, હવે આ બધાને આપણે આ કાઢો બનાવ્યો છે ને એ કાઢો આપણે પાવતા છે અને આ આપણા પેશન્ટો આવ્યા છે તો એ લોકો પીતા છે. આપણે તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર આપણે અહીંયા કાઢો બનાવ્યો છે અને એ કાઢામાંથી હવે દરેકને આપણે દવા પાવીએ છીએ. હવે પછી આપણે હજી એ લોકોને આપી દેજો, કીધું છે એટલું. એટલે પછી આપણે થોડા સમય પછી આપણે પાછા જોઈએ.
કે આ દવાથી કંઈક ફેર પડે છે કે કેમ, આ દવાથી રિઝલ્ટ આવે છે કે કેમ, એ લોકોને કેવું લાગે છે, આપણે પછી ફરી વિડીયોમાં આપણે જોઈશું. આવો. એટલે આપણે ત્યાં એવું કોઈ વસ્તુ નથી, આ તો દેશી જડીબુટ્ટીથી આપણે બનાવેલો કાઢો છે અને આ જડીબુટ્ટીનો આપણે ઉપયોગ કરીએ છીએ. આ બધી જડીબુટ્ટીઓ છે અને જડીબુટ્ટીથી આપણે એની સેવા કરીએ છીએ. તો મિત્રો, હવે આપણે 10-15 મિનિટ પછી પાછા ફરી મળીશું, એને હું તમને વિડીયોમાં બતાવીશ. કેમ છો? કોને લાવ્યા?
કાકાના લાવેલા લાવેલા છે.
હા, કાં છે?
ટેમ્પામાં જ છે, એટલે લાવે એટલે અહીં ડાયરેક્ટ ખુરશીમાં જ બેહાડવું પડે. એટલે આ કમરમાં વધારે દુખાવો છે.
એવું છે. તો આ બાજુ બેહાડો ને ખુરશીમાં લાવીને. આ ખુરશી છે ને ત્યાં છે ને, ત્યાં આંબલી નીચે એક બાકડો છે, તે વણી લાવો, એટલે અહીંયા બેસવા કામ લાગે. તે ત્યાં છે બાકડો લેતા અહીંયા બેહાડો. હે કે? હા, કયું ગામ? ઘેરિયા. સારું, કંઈ નહીં, લઈ આવો. હવે મિત્રો આપણે આને આ લોકોને બબે વાટકી આપી?
હા, બે બે વાટકી આપી છે.
આપી ને? તમે પીધી? તમે પીધી?
હા, પીધી.
હા, હવે આપણે પેટ નાનું કરવાનું છે તમારે,
કરી આપો, કરી આપો.
બરોબર ને? આટલા મોટું પેટ સારું નહીં લાગે, એટલે ખાવાનું બી આપણે તેવું જ ખાવાનું, પેટ મોટું નહીં થઈ જાય.
ના, નહીં સારું લાગે. એ તો આપો બી નથી અમને બહુ
હે?
બહુ બોલ્યા.
આપી બહુ લાગે.
હા
આજે વાત કરાવી આપણે
તમારે એને મેં પેલો ફોન કર્યો, તમે
હા
પછી બોલાવી મેં આવી ગયો.
મને વાત કરી કે મેં આવીને જ જોઈ લીધું બધું, કાલે જ કાલે આવે.
હા. કેમ છો બેન, દાદી? સારું છે ને? ચાલો, સરસ. હવે આપણે મિત્રો જોઈએ થોડી વાર પછી. તો મિત્રો આપણે અહીંયા 5-6 વર્ષથી એ લોકો આવ્યા હતા. હમણાં 15 મિનિટ પહેલાં આપણે જે તમને વિડીયો બતાવ્યો એ જ વિડીયો હમણાં હું એને સેવા કરી છે, માલિશ કરી છે અને દવા પીધી છે. આપણું નામ શું?
રમણભાઈ.
રમણભાઈ. તો આપણું?
મથુરભાઈ.
મધુરભાઈ. આપણે ડેડવાડ કે ગામ?
નાની બેટવાણ, ડેડિયાપાડા.
નાની ડેડવાડ ને? તો હવે મેં તમને શું સેવા કરી?
દવા પીવડાવી, માલિશ આપ્યું.
હા, દવા પાવીને માલિશ કર્યું.
હા, માલિશ આપ્યું.
કેટલા વર્ષથી તમે આવું બીમારીમાં હતા?
મારે તો બહુ ઘણા વર્ષ થઈ ગયા, 10-12 વર્ષ થઈ ગયા.
10-12 વર્ષ.
હા.
હા, તો કંઈ નહીં, થોડું જોરમાં બોલજો એટલે ખ્યાલ આવે, બરાબર? 10-12 વર્ષથી તમે આ બીમારી ભોગવતા છો. અહીંયા આવ્યા એટલે એનો કેટલો ટાઈમ થયો તમને હમણાં?
લગભગ કલાક એક થયો.
બસ એ જ ને, કલાક પોણો કલાક જેવો થયા, બરાબર ને?
હા, એ.
હા,
તો હવે તમે અહીંયા આવ્યા પછી તમને શું ફરક લાગ્યો?
મને જરા રાહત સારી લાગી જરા, સારું લાગ્યું.
હે, તમને કેવું લાગ્યું?
મને 25%, 75% બાકી રહ્યો હવે.
જિંદગીમાં આટલું ફરેલા તમે આ બીમાર પડ્યા પછી?
ના, આટલું આટલું કોઈ દિવસ ચડ્યો નહીં ડુંગરા મેં.
હા, તો આ દવા પીધી પછી તમને પહેલી વાર?
પછી આ પહેલી વાર, પહેલી વાર.
હા, રમણભાઈ તમને?
હમણાં આ તો બે ત્રણ પગથિયા નહીં ચડાટેલા હમણાં.
તમને હવે?
હા, હવે ઠેઠ ચડી આવ્યો. પાવાગઢ ગયેલો ને ચડાયું નથી મને.
હા, તો હવે મારા દવાથી તમને ચડાય એવું લાગે?
નહીં ભાઈ. હા, આટલે ટાઉની ચડી આવ્યો, બધે ફરી હા,
હવે તમને બીજા મિત્રોને તમે કેવું કહેવા કઈ સંદેશો કે તમને કેવું લાગે તમને?
અમે તો સારું જ કહીએ ને કે સારું બીમાર છે તો.
બહુ બધા બીમારો છે, લખવાવાળા છે, એ લોકોના બહુ બધાના ફોન આવતા છે
હા
પેલા
કે તું જઈ આવજો આજે એવું કહેલું છે.
હા હા હા,
બીપી વાળા એવા બી બહુ છે.
હા
બરોબર છે. તો તમને લાગે ખરું ને કે સુનિલભાઈ પાસે આવે તો પ્રજા સારી થાય?
હા, સારી થાય છે.
હા,
તમને બી પોતાનો હમણાં ખ્યાલ આવ્યો ને?
હા હા, હવે બસ બહુ શાંતિ સેવા એટલે બરાબર.
કેવું લાગે તમને હમણાં મારો સેવા કેવી લાગી? હા, ને માતાજીનું ધામ કેવું છે?
બહુ સરસ, બહુ સરસ ધામ.
આવા જેવું ખરું?
હા,
અવાજ એટલે રડિયામણું ગઈમાં કરે અહીંયા આગળ
હા, આવા જેવું છે.
એમનું આવવાનું મન થાય ને.
હા, બરોબર. હા, બરોબર.
હા,
તો તમે થોડો પરિચય આપી દો કે આટલા સમય સુધી તમે ફર્યા પણ તમને કોઈ જગ્યાએ કંઈ મળ્યું
નથી.
નથી.
નથી. હા, તો બોલો.
હા હા,
હા
અને અહીં અડધો જ કલાકમાં 25% જેવો ફરક લાગી ગયો. અડધો જ કલાકમાં, અડધો કલાકમાં જ માનો ને.
હા, અડધો જ કલાકમાં.
આટલે બધે ફરી વળ્યા તો અમે
હા, તો હવે ફરો જરાક, ચાલો જોઈએ, આ બાજુ ચાલીને બતાવો જોઈએ. રમણભાઈ ચાલો, કંઈ નહીં, જોઈએ આવો.
હા,
હા
એમ લાગે
હા, વેલો વેલો ચાલ વેલો.
હા, બરોબર
એટલે કલાક પડી જાય પડી જાય.
નહીં પડે તો બહુ
હું નહીં પડો નહીં,
બરોબર બરોબર.
કાચા છે.
એટલે ખાલી પગ તળિયા ચીકણા લાગે એટલે મને બીક છે એમ, બાકી બીક નથી મને એમ.
હા, ચીક એટલે હા. રમણભાઈ ચાલો જોઈએ. હા, બરોબર છે.
તળિયા ચીકણા છે મારા બંને.
હા, બરોબર.
ચાલવામાં ચાલેલો નહીં કે
હમ,
તો રમણભાઈ, તમને અહીંયા જે આ મારું જે કામ છે આયુર્વેદનું કામ, એમાં કંઈક કેવું તમને કોઈ શંકા, કોઈ એવું કંઈ ડાઉટ લાગે છે?
એમ નહીં. ઓ
કોઈને લૂંટી લીધા એવું કંઈ કંઈ નથી ને?
ના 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 ના, કઈ નહીં, ભગવાનની મહેરબાની, નહીં કઈ નહીં, એવું કઈ નહીં, બરાબર સેવા.
મારી સેવા કેવી લાગે તમને? બરોબર ને? આપણે તમને કેવી લાગે આપણી સેવા?
બરાબર લાગી સેવા.
ઘરે મા બાપની કરે એવી સેવા લાગે ને તમને?
હા.
હા, સારું લાગે.
ને મેં મારી કાળજીપૂર્વક સેવા આપી ને તમને, કે કંઈક તમને ખોટ લાગે, કંઈ
હમ. ના ના, કઈ નહીં.
ના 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 ના
મારામાં અભિમાન અહંકાર એવું કંઈ
ના, કઈ
ના નહીં,
ના ના,
નહીં.
દેખાય છે? નથી ને?
કઈ નહીં,
બેન, તમને કેવું લાગે છે? મારી સેવા કેવી લાગી તમને? હું એકલો જ છું ને અહીંયા, તો પણ આટલો પબ્લિક આવ્યું છે તો પણ હું હિંમત હારતો નથી, બરાબર ને?
નથી
જેની અંદર સત્ય, જેની અંદર પરમાત્માની તાકાત હોય અને સત્ય હોય એ માણસ કોઈથી ડરતો નથી, કે એની અંદર જુનૂન હોય,
નથી.
ચાલ અહીં આવી જાય મજામાં.
બરોબર ને? કેમ છો? કાં કાં ફરી આવ્યો?
મંદિરમાં ગયું.
મંદિરમાં ફરી આવ્યો, બરોબર છે. કેવું લાગે છે?
સારું છે હમણાં.
સારું છે ને?
હા, 4 વર્ષ.
કેટલા વર્ષ થઈ ગયા તારા? 4 વર્ષ.
હા.
તમારી પત્ની છે, છોકરા છે?
હા, છે.
તો તમે શું જેવો સંદેશો કહેવા લાગે અહીંયા આવીને થોડું બોલો, તમને કેવું છે કે મારું છે?
હા, સારું છે.
હા, કે
જે ચાલવામાં થોડુંક તકલીફ થતું હતું ને એ હમણાં સારું છે.
હા, સારું લાગવા લાગ્યું, પગ ઉચકાય છે.
લાઈક ઉચકાય છે.
તો તમને અહીંનું મારા વિશે શું કહેવા માગો તમે?
બહુ જ સારું છે અહીં.
હે,
હા, બહુ જ સારું છે.
બહુ સારું છે.
હા,
તો બીજું કોઈ સમાજ આપણો આવે, કોઈ દીન દુખી આવે તો એના માટે કંઈક તમે કહેવા માગો છો કે અહીંયા કેવું છે તેવું?
એ બહુ સારું છે. આ જે ચલાતું નહીં હોય ને એવું બધું હોય એમના માટે આવે તો સારામાં સારું છે.
હા
ના ના, આવવાના.
બરોબર છે. તો મિત્રો, આપણે તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર આ ભાઈની પરિસ્થિતિ તમે પહેલાં વિડીયોમાં જોઈ હતી. હવે આ સેવા આપી પછીનો વિડીયો છે, દવા પાવી પછીનો વિડીયો છે. તો તમે આ વિડીયો શેર કરતા રહો, સબસ્ક્રાઈબ કરતો રહો. તમે વિડીયો જોતા છે પણ લાઈક સબસ્ક્રાઈબ નથી કરતા, તો હંમેશા લાઈક અને સબસ્ક્રાઈબ કરો, એ મારી મેન તમને પ્રાર્થના છે.
એ તો પૂછે જ કે ખાલી અમારી માસી ઓફિસ ગયેલી છે 4 વાગે.
તો મિત્રો, અહીંયા માતાજીનું ધામ છે.
એવું તો બી હવે દયા થઈ એટલે નીકળી આવ્યો છે, ઘરમાં જ છે.
આ બધા જ મિત્રો મંદિરોમાં દર્શન પણ કરી આવ્યા ને?
ઘરમાં જ છે.
તમે મંદિરમાં બી ફરી આવ્યા?
એ કાલે કાલે આવ્યા છે, આમાં વિશ્વાસ
મંદિરમાં બી ફરી
કેવું છે જંગલમાં, કેવું લાગ્યું?
સારું છે, બહુ સારું છે.
બહુ સારું ને? તો પછી તો હવે તમે
અહીંયા ફર્યા એટલે પાવાગઢ ફર્યા છે એમ.
હવે આપણો જે સનાતન ધર્મ છે, આપણો હિન્દુ ધર્મ છે, આપણે પ્રકૃતિના દેવી દેવતાના પૂજક છે.
હા,
તો તમે આટલા ખાલી દુઃખ માટે, આટલા ખાલી દુઃખના માટે લોકો ધર્મ પરિવર્તન કરે, ખરી વાત કે ખોટી વાત?
હા, ખરી વાત, ખરી વાત.
ખરી વાત છે, ખરી વાત.
આપણા ધર્મ છોડી જાય, મા બાપના ભગવાનની પ્રકૃતિ છોડી જાય, પ્રકૃતિના દેવી દેવતાઓને છોડીને બીજા ધર્મમાં જાય અંગીકાર કરીને, આ જરૂરી છે ખરું?
ના ના
ના,
તો પછી ભૂલ આપણી છે ને?
ના, આપણી ભૂલ છે.
તો દુઃખ માટે ધર્મ છોડી દેવો, ભગવાન બદલી નાખવો એટલે એને નરકમાં એ જગ્યા નહીં મળે.
ના, નહીં મળે, નહીં મળે,
એ માણસને મળે ખરી?
નહીં મળે, નહીં મળે,
નહીં મળે.
પેઢી દર પેઢીથી આપણો સનાતન ધર્મ છે. આ ધરતી ઉપર આપણે પ્રકૃતિ દેવી દેવતાઓના આપણે પૂજક છે, અને બીમાર પડીને બીજા ધર્મમાં જવાનું, ભગવાન બદલી નાખવાનું, રીત રિવાજ બદલવાનું,
ના ના, નહીં બદલવાની.
એ ખોટી વાત.
એ ખોટું છે કે ખરું છે?
ખોટું છે, ખોટું છે, ખોટું છે.
ખોટું છે, ખોટું છે.
બરાબર ને?
હા
તમે સારી જગ્યાએ જાઓ, કોઈક જાણકાર હોય, સારા વ્યક્તિ હોય, એની પાસે જાઓ, એનું નિવારણ થઈ જશે.
હા, બરાબર.
બરાબર કે નહીં? બધું આપણા હાથમાં છે, બરાબર ને?
હાથમાં છે.
એ કંઈ ભગવાનના હાથમાં થોડી છે. આપણે બીમાર પડે ને પછી ભગવાનના માથે પાડવાનું ને બીજા ધર્મમાં જોડાય જાય એટલે સારો થઈ ગયો ને, એ ખોટું છે ને?
ના, નહીં થાય. ખોટું છે, નહીં થાય.
ના ના, ખોટું છે, ખોટું છે.
અંધશ્રદ્ધા છે આ, બરાબર કે નહીં?
હા હા, એ તો શ્રદ્ધા રાખવી પડે.
પૂરેપૂરી અંધશ્રદ્ધા છે.
જો ઝારખંડ વાળું જોઈ લે, સનાતન ધર્મ
હા, ને એમાં બીજા લોકો ફાવી જાય પૈસા કમાવાવાળા,
હા, બરાબર,
એવા મોમેડન
બરાબર કે નહીં?
બરાબર છે.
સનાતન
તો મારે મિત્રો આ જ જણાવવાનું છે, આપણો સનાતન ધર્મ છે, આપણે હિન્દુસ્તાન છે, હિન્દુસ્તાનની અંદર આપણે હિન્દુનું સ્થાન છે, આપણે સર્વોપરી આદિવાસી છે, અનાદિકાળથી આવેલા, બરાબર? તો આપણે ધર્મ બદલવો નહીં જોઈએ, ધર્મનું પરિવર્તન નહીં કરવું જોઈએ.
બરાબર,
આપણા પેઢી દર પેઢી દર ઋષિમુનિઓનો જે સમાજ છે, આપણા જે એના વંશજો છે, એ આપણે ભૂલવું નહીં જોઈએ, બરાબર ને?
બરાબર, બરાબર.
તો આપણે ખરેખર હિંમત રાખવી જોઈએ અને આગળ વધવું જોઈએ અને દુઃખ સુખ દુઃખનો સામનો કરવો જોઈએ, બરાબર કે નહીં?
હા, હા, બરાબર.
તો હવે તમે જોયું ને મારો પરિચય, મારો પરિશ્રમ, એમાં મેં તમને જે કંઈ કીધું એમાં કોઈ ખોટું છે ખરું?
હા.
ના
ના,
ના ના,
ના, નથી ખોટું.
નહીં.
હું સમાજના માટે જ કહું છું, સમાજને બહાર કાઢો, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળો અને આપણા પોતાના સુખ દુઃખનો સામનો કરતા શીખો, બરાબર ને?
બરાબર. હા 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 હા, બરાબર બરાબર
હા,
એમાં કોઈ ધર્મ વચવા લાવવાનો જરૂર જ નથી, બરાબર ને?
બરાબર. જરૂર જ નથી.
હા,
તો આપણે માનવ છે તો માનવતાને જેમ આપણે જીવીએ, બરાબર?
હા.
બરાબર.
તો ચાલો મિત્રો, ઘણા બધા પેશનો છે, હવે હું આ વિડીયોને સમાપ્ત કરું છું. કે તમને કેવું છે? સારું લાગે છે? બરાબર. ચાલો મિત્રો, હવે હું આ વિડીયોને સમાપ્ત કરું છું. જય હિન્દ, જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ, જય માતાજી.